નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહારી રહ્યા છો બીએન ન્યૂઝ અમરેલી. અમરેલી જિલ્લાના લીલિયાના મોટા સલડી ગામે ગ્રામ પંચાયત ચૂંટણી લઈને ચાલી રહેલ મનદુખ. અમરેલી જિલ્લાના લીલિયાના મોટા સલડી ગામે ગ્રામ પંચાયત ચૂંટણી લઈને ચાલી રહેલ મનદુખને લઈને બે જૂથ વચ્ચે મારામારી થઈ, જેમાં બંને જૂથના કુલ અઠ્ઠાવીસ વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. અમરેલીના લીલિયા તાલુકાના સલડી ગામે બે જૂથ વચ્ચે દિવાળીના દિવસે અથડામણ થઈ, જેમાં અથડામણમાં સામે સામે ધોકા પાયપ સાથે મારામારી થઈ હતી અને પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે કાર્યવાહી કરી આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને સ્થળ પર લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. Reporter Sarfaraz Khokhar, B N news, Amreli.
પેલી ગાડી ઊભી છે, જતા રહો. હાલો હાલો, બીજા હાલો. આ લોકો સાઈડમાં. શું બનાવ બનેલો? બોલો, શું થયું? કોણ? તમે અહીંયા બેઠા હતા વચ્ચે. પછી કોણ આવેલું ગાડી લઈને?
પ્રજ્ઞેશભાઈ.
તમે અહીંયા બેઠા હતા?
હા, ખૂણે બેઠો હતો. અહીંથી ગાડી ચડાવી મારા પગમાં.
અહીંયાથી તમારા પગ પકડી લીધી ગાડી. પછી શું થયું?
બસ પછી અહીંયા મેં કીધું, ભાઈ, ત્યાંથી આવી ને એટલે અહીંયા ટપાલ હતી.
બાઇક લઈને આવ્યો ક્યાંથી? એમ નહીં, બાઇક લઈને આવ્યો ક્યાંથી?
હે?
આમ કેમ ઉપર ચડાવી ગયો?
અહીંથી અહીંયા ફોર વ્હીલ પડી હતી ને, અહીંયા મારા પગમાં છે.
એટલે અહીંયા
મારો પગ આમ હા, આમ લાંબા રાખી.
તમે આમ પગ રાખ્યો,